So hello everybody, welcome back to the wandering man. નવો દિવસનો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? હું એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છું, તૈયાર અને નીકળવાના છે નવી ટ્રીપ ઉપર. તો અત્યારે ઘરમાં બની રહ્યા છે થેપલા અને ગુજરાતી જો કશે ફરવા જાય તો બેગમાં થેપલા જરૂર રહી. તો બતાવું મેં તમને થેપલા બને છે.
ઓય સુમિત, બૂટ લાવ્યા?
સો મિત્રો, અત્યારે મારી ચાલી રહી છે પેકિંગ. ફટાફટથી બેગ પેક કરી દઉં, પછી મળું તમને. આ જુઓ તો મિત્રો, ફૂલ બેગ પેકિંગ થઈ ગઈ છે, ફૂલ્લી લોડેડ તૈયાર થઈ ગયો છું, જોઈ લો. નીકળીએ હવે, રવાના થઈએ આપણે ઘરેથી. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ ઘરેથી. બધાને બાય બાય કરી દઈએ. નીકળી ગયા છે ઘરેથી, રવાના થઈ ગયા. હવે ફ્રેન્ડ આવે છે આપણને મૂકવા. અહીંથી જવાનું છે આપણે બાજીપુરા સુમુલ, પછી ત્યાંથી બસ પકડીને સુરત. તો પહેલા ફ્રેન્ડને લેવા જઈએ, એ આપણને મૂકવા આવશે. આ છે સુમિત, આપણા જોડે આવવાનો છે. તો ફાઇનલી ગાઈસ, બસ આપણે આવી ગઈ છે અને અહીંથી આપણે જવાનું છે સુરત. તો મળીએ તમને સીધા સુરત જઈને. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે સુરત રેલવે સ્ટેશન અને અમારી ટ્રેન પણ આવી ગઈ છે. ફટાફટથી ડબ્બો શોધીને બેસી જઈએ ટ્રેનમાં, નીકળી જઈએ અમદાવાદની તરફ. હા કર. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ટ્રેનમાં. મસ્તથી હવે આરામ કરી જઈએ. મળીએ તમને સવારે અમદાવાદ સીધા. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અમદાવાદ રેલવે સ્ટેશન. રાતે 11:07 અમારી ટ્રેન આવી હતી અને બહુ જ ઊંઘ આવતી હતી એટલે અમે સૂઈ ગયેલા ટ્રેનમાં આવીને. અને અત્યારે વાગી રહ્યા છે રાતના 3. અમદાવાદમાં ઉતરી ગયા છે અમે. હવે બાપુ પહેલાં જ પહોંચી ગયા હતા એક દિવસ પહેલાં, તો બાપુ આવી ગયા છે બહાર અને અમે જઈ રહ્યા છીએ અત્યારે બહાર. ચા બા પીએ, થોડી ફ્રેશ થઈ જાય મસ્ત. તો મળીએ બાપુ સાથે તમને બહાર.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે બહાર ચાય પીવા માટે. મસ્ત ગરમા ગરમ ચાય. અને જો બાપુ પણ આવી ગયા છે. આ છે સાહિલ, સુમિત અને બાપુ.
Good morning all. Good morning.
તો મિત્રો, ફરી પાછા અમે આવી ગયા છે ચાય ચુસ્કી લઈને રેલવે સ્ટેશન પર. અને ફરી પાછી આપણી ટ્રેન આવી ગઈ છે સાબરમતી વાળી. તો આપણે જવાનું છે સાબરમતી સુધી. ત્યાંથી પછી આપણે બેસવાનું છે ટ્રેન ચેન્જ કરીને નીકળી જવાનું છે આપણે Rajasthan Jaypur. આ જુઓ, ટ્રેન આવી ગઈ. જનરલમાં ચડવા માટે પબ્લિક જો. આપણે પણ જનરલમાં જ મુસાફરી કરવાની છે અત્યારે 15 મિનિટ માટે. આ જુઓ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે સાબરમતી રેલવે સ્ટેશન. જેમ તેમ બેસીને આવી ગયા, પથ્થર ફોડાઈ ગઈ અમારી તો જનરલ ડબ્બામાં, પણ જેમ તેમ 15 મિનિટ કાઢી નાખી. અને અત્યારે વાગી રહ્યા છે સવારના 5:13. તો હવે જઈએ વેઇટિંગ રૂમમાં અને અહીંયાથી આપણે ટ્રેન પકડવાની છે. સવારે I think 9:45 વાગે જેવી છે કે 8:45 વાગે છે શાયદ, મને પાક્કું ખબર નથી. તો હવે જઈએ વેઇટિંગ રૂમમાં બેસીએ, મસ્ત આરામ કરીએ થોડી વાર, પછી આપણે નીકળી જઈશું ટ્રેન પકડીને Jaypur Rajasthan. તમને બતાવીએ રાજસ્થાનની મજા. બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના 10:30 અને ટ્રેન આપણી ઉપડી ગઈ છે. અમે મસ્ત સૂઈ ગયા હતા, ખબર પણ નહીં પડી ક્યારે ટ્રેન ઉપડી ગઈ. ટ્રેન આવી ગયેલી એટલે અમે અમારા ડબ્બામાં આવીને સૂઈ ગયેલા ઉપર. આ છે સાહિલ, બાપુ લોકો નીચે બેઠા છે. અરે મસ્તથી ઊંઘ કાઢી લેવાની છે. હજી પણ બહુ જ ઊંઘ આવે છે, કારણ કે સવારે વહેલા ઉઠેલા એટલે ઊંઘ બહુ જ આવે છે. તો ફરી પાછો ઝોકો જ મારવો હે, ઊંઘી જઈએ હે ને.
लाल वाला अमरूद है भाई।
તો મિત્રો, અત્યારે આપણે કરવાના છે બ્રેકફાસ્ટ. બાપુ જો
Coffee with Bapu.
કે આપણે
10 4 time 0 હે ને પછી હે.
લે લો. કમાણી જડે.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોરના 12 અને અમે આવી ગયા છે નાસ્તો લેવા. સમોસા, ખમણ ફટાફટથી લઈ લઈએ. અમે પહોંચી ગયા છે પાલનપુર અને આખો દિવસ આપણે હજુ તો ટ્રેનમાં કાઢવાના છે. આપણા તો ગાભા નીકળી જવાના છે ટ્રેનમાં, પણ કંઈ વાંધો નહીં, નાસ્તો લઈ લઈએ. બાપુને સાહિલ લે છે નાસ્તો. આ જોઈ લે. એ સમોસા લે ને.
એક સમોસો હાલ દેજો. સમોસા.
સમોસા પણ લઈ લીધા છે આપણે, નાસ્તો લઈ લઈએ.
કઢી લાખવાની છે.
મજા પડવાની હો. ખમણ રહા વાળા નાયલોન.
નહીં લા. કઈ નહીં, મૂડ નથી યાર આપણે તો કોઈ તૈયારી નથી.
પછી રાખ.
છાસ પીશું.
તો મિત્રો, આખો દિવસ આપણે કઈ ને કઈ ખા ખા જ કરવાનું છે. આ જોઈ લો, દબાઈને ખાયા રાખવાનો. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે મારવાડ અને ફરી પાછા કઈ ને કઈ ખાવાનું લેવા બહાર આવી ગયા છે.
क्या लगता है ना?
આ છે ભજીયા. આખો દિવસ ખાવધરાની જેમ કઈ ને કઈ ખા ખા જ કરવાનું છે, લહેડિયા જ રાખીએ.
ચાલ.
સોસ નહીં હાલ લાગતો,
હાર લાગતા ને.
નહીં હાલ લાગતો ભજીયા. હા હા. અને રાઈટ ટાઈમે અમે પહોંચી ગયા છે Jaipur, Rajasthan. Welcome to Jaipur. આખો દિવસના કંટાળીને લથપથ ખાટી ભાજી જેવા થઈ ગયા છે, પણ અહીં આવીને જે જોશ આવી ગયો છે ને, આ જુઓ, અત્યારે વાગી રહ્યા છે રાતના 8:11 થઈ ગઈ. આ છે Jaipur નું રેલવે સ્ટેશન. જુઓ, અત્યારે જઈએ બહાર અને મસ્તથી ઓટો પકડીને નીકળીએ રૂમ તરફ. આ જુઓ. તો મિત્રો, અત્યારે આપણે કરી લીધી છે ટુકટુક અને આ તરફ ગયા છે ટુકટુક લેવા. હા રહ્યા ભાઈ, બેસી જઈએ ટુકટુકમાં, પછી જઈએ રૂમ પર. બાપુ જઈ રહ્યા છે ફટાફટ ધબાકા બોલાવીને. હાલો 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 Rajasthan જેસલમેર, હાલો હાલો, 10-10 રૂપિયા.
તો મિત્રો, ટુકટુકથી પહેલાં તો અમે આવી ગયા છે ગરમા ગરમ ચાય પીવા માટે, કેમ કે મસ્ત મજાને ગરમા ગરમ ચાય પી લે, મગજ કામ નથી કરતો અત્યારે તો.
પેલા પાગળવાળામાં લેવું પડે. આ ખાલી એમાં જ પાડી લે.
ટ્રેનમાં બેસીને કંટાળી ગયા હતા આખો દિવસના. અમે બેઠા હતા 10 વાગ્યાના અને અત્યારે વાગી રહ્યા છે રાતના 8.
એટલે પેલું માટીમાં
એમાં લઈએ, એમાં પી લે.
બહુ જ કંટાળી જવાયેલું, પણ હવે જે મજા આવશે ને બ્લોગમાં, જોરદાર ધમાકેદાર. અહીં બાપુ ચા ઓર્ડર કરે છે. ફટાફટ ગરમા ગરમ ચાય પી લે, એકદમ તડાકેદાર આદુ વાળી મસ્ત
હમણાં પેલા હું જકાટો નહીં
ચાય આવી ગઈ છે. સ્નેપ લેવા લાગ્યા છે આ લોકો અત્યારે. મસ્ત મજા ચા ની ઉઠાવી હવે.
ઓકે, ચા કરને બ્લેક ચા કરીને.
ચુસ્કી લ્યો લ્યો, ચેસ ચેસ. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે હોટલ પર. આ છે આપણી હોટલ. આ એરિયું નામ હોટલનું ગોલ્ડન. આ જુઓ હોટલ આપણી, એક નંબર. બાપુએ મસ્ત હોટલ શોધી કાઢી છે. હવે જઈએ રૂમમાં, ફટાફટ ચેક ઇન કરીએ.
પોતાનો આઈડી કાર્ડ.
ના ના ના. તો મિત્રો, તમને બતાવીએ અત્યારે આપણા રૂમ. બે રૂમ લેવા પડ્યા છે, કારણ કે 4 પર્સન છે તો બે બે પર્સનના જ રૂમ આવશે એવું કીધું, એટલે રૂમ બતાવીએ તમને. આ છે આપણો રૂમ, છે બાપુ લોકોનો રૂમ. આપણો રૂમ બતાવું તમને. તો મિત્રો, તમને બતાવું આપણો રૂમ, ટૂર આપી દઉં. આ છે આપણો રૂમ. હા, આવો કંઈક રૂમ છે આપણો, એસી વાળો. આ છે આપણો બેડ, ટીવી અને આ છે આપણો, આહા, આપણો રૂમ. મજા આવી ગઈ.
So guys, we are now after a long journey at last enter.
કૂદો કૂદો. તો મિત્રો, પહેલાં તો હું થઈ જાઉં ફ્રેશ, ફર્સ્ટ ક્લાસ, નાહી ધોઈ લઉં, કેમ કે આખો દિવસનું કંટાળી જવાય છે. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જાય, પછી મળીએ તમને. તો મિત્રો, મસ્તથી નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને બાપુ લોકો જમવાનું લઈને આવી ગયા છે. તો ફટાફટથી મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ હવે.
સવારના 9 વાગે લઈને આવી ગયા.
આ જુઓ,
બરાબર.
આવી ગયું છે આપણું જમવાનું. ધબધબાટીને બહુ બાટે બોલાવે જમવા પર.
રૂપિયાની.
તો મિત્રો, મસ્તથી ખાઈ પીને મસ્ત રેડી થઈ ગયા છે. હવે આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ રાખીએ. મજા આવી?
એકદમ ફૂલ એન્જોય.
તમ તાર કેમ નો લ્યા?
મજા, ફૂલ મોજ.
તો મિત્રો, આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં નવા દિવસ સાથે નવી એનર્જી.
Good night.
કાલે સવારે. Good night, sweet dream, take care. Vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, તમારા મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આપણી ચેનલમાં થઈ ગયા છે 800 સબસ્ક્રાઈબર્સ અને 1000 થવાના છે, તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરી દો. લાત મારો, પગ મારો, જે મારો એ પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
ધુમો મારીને તેને ગોબો પાડી દો.
મળીએ કાલે સવારે. મો મારીને તમે સબસ્ક્રાઈબ કરી નાખો.
ધવલ તમારી
મળીએ કાલે ધબધબાટી નવી એનર્જી સાથે નવા વ્લોગ સાથે. Bye bye, good night, sweet dream, take care.
ધુમો મારીને.